ઘોડેશ્વર ભમર તલાઈની માતા સુલા ભાઈ લાગરિયા જાવ બરોબર હાથ રાતોની એક રાત બનાવવા વાળી માતા સુલા ભાઈ લાગરિયા. લે પ્રવીણ બરોબર જા, આ જગત જોતી રહી જશે લા ભાઈ લાગરિયા. એક દાડો એવો ઝંડો ના ગોતું તો મારું નામ માતા નહીં લા ભાઈ.
હે મારા ચામડાની શિવડાવો મેલડી તારી મોજડી, મારા ચામડાની શિવડાવો મારી તારી મોજડી.
એલા ભાઈ ઘોડેશ્વર ભમર તલાઈની માતા ઈ સુલા ભાઈ લાગરિયા બરોબર હાથ રાતોની એક રાત બનાવી છે લા ભાઈ. આ લે બરોબર એક રાતમાં તો કદાચ નવસો નવ્વાણું વીઘાનું નવ તો કદાચ રાત રજવાડું બનાવ્યું છે લા ભાઈ લાગરિયા. તો હું મારું ઘોડેશ્વર ભમર તલાઈની માતાનું વેણ છે લા ભાઈ.
બાપુ.
લે લાગરિયા બોલવામાં કોઈ દાડો કાચી પોણી મેલતી નહીં લા ભાઈ લાગરિયા. હું કહું છું લા ભાઈ લાગરિયા, જગતને ચેલેન્જ મારું છું લા ભાઈ લાગરિયા. જાઓ તમારા નામના તો કદાચ આગલો ઝંડો ના મારું તો મારું નામ માતા નહીં લા ભાઈ.
બાપુમાં.
તો બરોબર મારું નામ ને પ્રભુ લાજ રાખશે લા ભાઈ લાગરિયા. હું ઘોડેશ્વર ભમર તલાઈની માતા હું બોલું છું લા ભાઈ. બોલશે લા ભાઈ લાગરિયા, કાલે બીજું બોલશે લા ભાઈ, પણ હું ઘોડેશ્વર ભમર તલાઈની માતા બોલું લા ભાઈ લાગરિયા. જાઓ અને જાઓ તમારા ઘેર તો કદાચ ભીડ ના બગું તો મારું નામ માતા નહીં લા ભાઈ. હું ઘોડેશ્વર ભમર તલાઈની માતા
હો એ તો એ જોડી થઈને પુસર, એ તો એ જોડી થઈને પુસર, ઘોડા વગર કોને ખોજ્યું?
દેવ દુબળું નહીં લા ભાઈ. હું કહું છું લા ભાઈ લાગરિયા, બધાનું દેવ હારું છે લા ભાઈ લાગરિયા. હું તમારા નામની માતા બોલતી હશું લા ભાઈ. અને બરોબર આ મોનવે દુબરા દેવ પ્રવીણની માતા એવું બોલું છું લા ભાઈ લાગરિયા. હું કહું છું લા ભાઈ લાગરિયા, જગત બોલે એવું બોલતી નહીં લા ભાઈ. અને જગત વેણ મારે એવો વેણ મારતી નહીં લા ભાઈ લાગરિયા. જગત મારે એમ કરતો અલગ વેણ મારીને જઉં તો પ્રવીણની માતા હાચી લા ભાઈ.
હાચું હાચું.
લા લાગરિયા બરોબર જેલા ભાઈ, વણ દીકરીને જેલા ભાઈ લાગરિયા.
માં.
લાગરિયા બરોબર જેલા ભાઈ લાગરિયા. નોના બુવાની માતા સુલા ભાઈ લાગરિયા. બરોબર કંઠ નોનું હશે લા ભાઈ લાગરિયા, પણ હું બોલવા વાળી માતા નોની નહીં લા ભાઈ. જો લાગરિયા બોલી જાવ એટલું પૂરું ના પાડું તો મારું નામ માતા નહીં લા ભાઈ. લે લાગરિયો બરોબર જેલા ભાઈ લાગરિયા, અઢારે આલમની જેલા ભાઈ લાગરિયા. હું તમારા નાથની માતા એવું બોલું છું લા ભાઈ. હું કહું છું લા ભાઈ લાગરિયા, તમારું ભણતર ગણતર દુદુલા ભાઈ, અને મારું મેલડીનું ભણતર ગણતર દુદુલા ભાઈ. લે બરોબર મારા ભણતર ગણતર હું બરોબર પાસ થઈ જતો લા ભાઈ. બરોબર તો કદાચ હીરો મોતી જેવો ના બનાય તો તો મારું નામ માતા નહીં લા ભાઈ. લો લાગરિયો બરોબર જેલા ભાઈ, આ બંને રજા હોય તો વરુલા ભાઈ. લાગરિયા તારા મરદાના મનવેથી કશું બન્યું નહીં લા ભાઈ.
બાપુ બાપુ
આ હું મેલડી બનાવું લા ભાઈ લાગરિયા, તો જગત જોતી રહી જાય લા ભાઈ.
જે તને
એવું ના બનાવી તો તો જગતની માતા નથી લા ભાઈ લાગરિયા.
મારો જીવ તલવલ થાય જો હું તન ના ભાડો, મારો જીવ થાય જો હું તના ભાડું જગત પાડવા મથી રહી તું આભલે અડાડો. મારો જીવ તલવલ થાય જો હું તના ભાડું જગત પાડવા મથી તું આભલે અડાડો. મારું હૈયું તને વિનવે મેલડી તને રે પુકારો.